વીરપુર ગુજરાતના સૌરાષ્ટ્ર પ્રદેશમાં રાજકોટ જિલ્લામાં આવેલું એક મહત્ત્વનું યાત્રાધામ છે. પૂજનીય સંત શ્રી જલારામ બાપાનું ગુજરાતનું પ્રસિદ્ધ યાત્રાધામ એટલે કે વીરપુર. વાત કરીએ તો કે જલારામ બાપાનો જન્મ ચાર નવેમ્બર સત્તરસો ને નવ્વાણુંમાં થયો હતો અને તેમનું મૃત્યુ ત્રેવીસ ફેબ્રુઆરી અઢારસો ને એક્યાસીના રોજ થયું હતું. તેઓનો જન્મ લોહાણા સમાજના ઠક્કર કુટુંબમાં થયો હતો અને તેઓ જ બાળપણથી રામ ભક્ત હતા. ગૃહસ્થ જીવનમાં જોઈએ તો કે તેઓ પિતાનો વ્યવસાય સ્વીકારવામાં તેમને થોડો કે રસ હતો નહીં. તેઓ યાત્રાળુઓ, સાધુ સંતોની હંમેશા સેવા કરવા માટે રોકાયેલા હતા અને પિતાથી છૂટા થઈ તેઓ કાકા વાલજીભાઈ સાથે યુવાન અવસ્થામાં જલારામ પોતાના માતાના ઘરે રહેવા માટેનું સૂચવ્યું હતું, એટલે કે વાલજીભાઈના ઘરે રહેતા હતા. ઈસવીસન અઢારસો ને સોળમાં સોળ વર્ષની ઉંમરે તેમના લગ્ન આટકોટના પ્રસિદ્ધ પ્રાગજી ઠક્કરની દીકરી વીરબાઈ સાથે થયા, એટલે કે વીરબાઈ પણ તેઓ ધાર્મિક પ્રવૃત્તિઓના હતા. ત્યારબાદ જલારામ અને વીરબાઈએ પોતાની જિંદગી ગરીબ અને જરૂરિયાતમંદોની સેવા કરવા માટે સમર્પિત કરી દીધી હતી. વીસ વર્ષની જ વયે તેઓ અયોધ્યા, કાશી અને બદ્રીનાથની જાત્રામાં જવા માટે નક્કી થયું હતું અને તેઓ સાથે સાથે વીરબાઈને પણ લઈ ગયા હતા. અઢાર વર્ષે ફતેપુરના ભોજા ભગતના તેઓ અનુયાયીઓ બન્યા હતા અને ભોજા ભગતે જલારામ બાપાને ગુરુ મંત્ર આપ્યો, માળા આપી અને શ્રી રામનું નામનું વચન આપ્યું. ત્યારબાદ તેઓના આશીર્વાદથી, એટલે કે ભોજા ભગતના આશીર્વાદથી તેઓએ સદાવ્રતની શરૂઆત કરી. સદાવ્રત એટલે કે બાર મહિના અને ચોવીસ કલાક ભોજનની સુવિધા. યાત્રાળુઓ, સાધુ સંતોને વિનામૂલ્યે ભોજનની સુવિધા પૂરી પાડવા માટેનું તેમણે સદાવ્રત ચાલુ કર્યું, જે અત્યાર સુધી પણ ચાલુ છે. એક દિવસ તેમને સાધુ મળે છે અને તે સાધુ તેમને રામની મૂર્તિ આપે છે અને ભવિષ્યવાણી કરે છે કે હનુમાનજી ત્યાં આવશે. આ જ સમયગાળા દરમિયાન જલારામ બાપાએ પરિવારને ભગવાન તરીકે સ્થાપિત કર્યા અને થોડા જ દિવસમાં જમીનમાંથી હનુમાનજીની મૂર્તિ મળી આવી. ત્યારબાદ સાથે સાથે સીતા અને લક્ષ્મણની મૂર્તિને પણ તેઓએ સ્થાપિત કર્યા. જલારામ બાપાએ શરૂ કરેલા અક્ષય પાત્ર, એટલે કે સદાવ્રતના કારણે તેમનું અક્ષય પાત્ર હંમેશા અન્ન ખૂટતું ન હતું અને તેઓ અવતારી પુરુષ તરીકે દેશ વિદેશની અંદર ખ્યાતિ પામવા લાગ્યા. એક સમયગાળા દરમિયાન હરજી નામનો દરજી પોતાના પિતાના પેટના દર્દની ફરિયાદ માટે જલારામ બાપા પાસે આવે છે અને જલારામ બાપાએ પ્રભુ પાસે પ્રાર્થના કરે છે અને આ હરજીના પિતાજીનું દર્દ મટી ગયેલું હોય છે, એટલે તેઓ જલારામ બાપાના પગમાં પડી જાય છે અને બાપા તરીકે સંબોધન કરે છે. ત્યારથી જલારામ જલારામ બાપા તરીકે ઓળખવામાં આવે છે.
બીજો જ એક બનાવ અઢારસો ને બાવીસમાં બને છે કે જ્યારે જમાલ નામનો મુસલમાન પોતાના પુત્ર બીમાર હોય છે અને હકીમો અને ડાક્ટરોએ તેને સાજા થવા માટેની આશા છોડી મૂકે છે. આ સમયગાળા દરમિયાન હરજી તે જમાલ મુસલમાનને વાત કરે છે અને તેઓ કહે છે કે તમે પ્રાર્થના કરો. તેમની પ્રાર્થનાના કારણે પુત્ર સાજો થઈ ગયો હોય છે. ત્યારે જમાલ ગાડું ભરીને જલારામ બાપાને મળવા આવે છે અને સાથે આખું ગાડું ભરીને અનાજ લઈને આવે છે. ત્યારે તેઓ કહે છે કે જલ્લા સો અલ્લાહ, આ એક કહેવત ત્યાં સાચી પડે છે. એક સમયગાળા દરમિયાન ભગવાન સાધુ વેશ ધારણ કરીને જલારામ બાપા પાસે આવે છે ત્યારે તેમની પત્ની વીરબાઈને દાન આપવા માટે કહે છે અને તે સાધુ વીરબાઈને સેવા માટે પોતાની સાથે લઈ જાય છે. આગળ જતાં જતાં વીરબાઈને કહે છે કે તમે અહીં થોભો. ત્યારબાદ તે સાધુ પોતાની એક લાકડી અને એક જોડી મૂકતા જાય છે. ઘણો સમય થઈ ગયો પછી તે સાધુ પાછા નથી આવતા. ત્યારે વીરબાઈ એ લાકડી અને જોડી પોતાની સાથે લઈને પાછા ગામમાં આવે છે અને જલારામ બાપાને આ વાતની વાત કરે છે અને તે વીરપુરમાં જ રાખવામાં આવે છે. હાલ જોવા જઈએ તો કે જે મહાત્માએ એક જોડી અને લાકડી આપી હતી તે હાલ વીરપુરની અંદર ભક્તો માટે દર્શનાર્થે મૂકવામાં આવે છે. નવ ફેબ્રુઆરી બે હજાર પછી અહીંના મંદિરના ટ્રસ્ટ છે સમાજે નક્કી કર્યું છે કે એટલું બધું દાન આવી ગયું છે કે હવે દાન લેવાની જરૂર નથી, એટલે કે દાન લેવાનું પણ તેઓએ બંધ કરી દીધું છે. છતાં પણ જલારામે શરૂ કરેલું આ સદાવ્રત તેમના સમયથી લઈને અત્યાર સુધી સતત ચાલતું રહે છે. આમ જલારામ બાપાનો મહિમા અનેરો છે. જો તમને અમારી આ માહિતી સારી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તેમજ કોમેન્ટમાં જય જલારામ લખવાનું ન ભૂલતા.